નમસ્કાર યુટ્યુબ ફેમિલી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ફેમિલી મિત્રો, આજે તમારી સામે એકદમ નવો વિડીયો, નવી માહિતી લઈને આવી ગયા છીએ. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ નવા વર્ષમાં પેન્શનરો અને નિવૃત્ત સરકારી કર્મચારીઓને પેન્શન મેળવવા માટે બે નવા નિયમ લાગુ પડશે. તો મિત્રો, બધા જ કામ પડતા મૂકીને વિડીયો જોઈ લેજો, કારણ કે વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો રહેવાનો છે. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપને એક નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવીને આવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો પેન્શન નવા નિયમો બે હજાર પચીસ. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા પેન્શન પ્રાપ્તકર્તાઓ માટે બે મહત્વપૂર્ણ નિયમો જાહેર કરવામાં આવ્યા છે. તો આ નવા નિયમો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અમલીમાં માનવામાં આવશે. તો આ નિયમો પેન્શન ધારકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે અને તેમનું જીવન પણ ઘણું સરળ બનાવશે. તો આ નિયમોનો મુખ્ય ઉદ્દેશ પેન્શન સિસ્ટમને વધુ અનુકૂળ અને વપરાશકર્તા મૈત્રીપૂર્ણ બનાવવાનો છે મિત્રો. તો આ નવા નિયમો દ્વારા તમને તમારું પેન્શન મેળવવા માટે વધુ સુગમતા અને સુવિધાઓ મળશે. સાથે પેન્શન પેમેન્ટ પ્રક્રિયાને ડિજિટલ બનાવીને તેને ઝડપી અને સુરક્ષિત પણ બનાવવામાં આવશે. આ ફેરફારોથી માત્ર પેન્શન ધારકોને જ ફાયદો થશે નહીં, પરંતુ સરકારને અહીં પેન્શન વિતરણ વ્યવસ્થાને વધુ સારી રીતે પ્રભાવિત કરવામાં પણ મદદ કરશે. તો જો યુનિફાઈડ પેન્શન સ્કીમની વાત કરીએ તો તમે પણ તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે નવી પેન્શન યોજનામાં, જે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવી રહી છે. તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ સરકારી કર્મચારીઓને સુરક્ષિત અને ચોક્કસ ઓળખ આપવાનો છે. તો યુપીએસ અહીંની હાલની પેન્શન નેશનલ પેન્શન સિસ્ટમનું સ્થાન લેશે, જેમાં અહીં અનેક નવા ફીચર્સ સામેલ કરવામાં આવ્યા છે મિત્રો. તો પ્રથમ મહત્વપૂર્ણ નવી પેન્શન યોજના જે ઉપાડની પ્રક્રિયાને વધુ લવચીક બનાવે છે તે અહીં સંબંધિત છે. આ નવા નિયમ દ્વારા લોકો દેશના કોઈ પણ ભાગમાંથી સરળતાથી પેન્શન ઉપાડી શકશે. તો આ પેન્શન સુવિધા ખાસ કરીને એવા પેન્શનરો માટે ફાયદાકારક રહેશે જેઓ અવારનવાર પ્રવાસ કરે છે અને તેમના પરિવાર સાથે અલગ અલગ શહેરોમાં રહે છે. તો પેન્શન માટે નવા નિયમો અને લાભોની વાત કરીએ તો જો પેન્શન માટેના નવા નિયમોની વાત કરીએ તો પેન્શન ધારકો કોઈપણ બેંકની શાખામાંથી કોઈપણ શાખામાંથી પેન્શન ઉપાડી શકશે. પેન્શન એકાઉન્ટ પણ સરળતાથી એક શહેરથી બીજા શહેરમાં ટ્રાન્સફર કરી શકાય છે. તેવી જ રીતે ડિજિટલ પેન્શન પાસબુકની સુવિધા પણ અહીં ઉપલબ્ધ રહેશે. તો પેન્શન પેમેન્ટનું ઓનલાઈન ટ્રેકિંગ પણ અહીં કરી શકાય છે.
તો અહીં બાયોમેટ્રિક્સ દ્વારા સુરક્ષિત પેન્શન ઉપાડ પણ કરી શકાય છે. આ સિવાય જો આપણે લાભોની વાત કરીએ તો મુસાફરી દરમિયાન પેન્શન ઉપાડવાનું સરળ બનશે. જો તમે તમારા પરિવાર સાથે રહેતા હો તો પણ પેન્શન મેળવવામાં સગવડતા રહેશે. બેંકો બદલવાની ઝંઝટમાંથી તમને રાહત મળશે અને પેન્શન પેમેન્ટમાં વિલંબની સમસ્યાઓ પણ દૂર થશે અને છેતરપિંડીનું જોખમ પણ ઘટશે મિત્રો. ત્યારબાદ બીજા નિયમની વાત કરીએ તો આ નિયમ પેન્શન સિસ્ટમને સંપૂર્ણ રીતે ડિજિટલ બનાવવામાં સાથે સંબંધિત છે. આ નિયમ હેઠળ પેન્શન સંબંધિત તમામ પ્રક્રિયા ઓનલાઈન થઈ જશે, જેનાથી પેપરવર્ક ઘટશે અને પ્રક્રિયામાં ઝડપ આવશે મિત્રો. તો યુનિફાઈડ પેન્શન સ્કીમના આ લાભો, મુખ્ય લાભોની વાત કરીએ તો જો આપણે યુનિફાઈડ પેન્શન સ્કીમના લાભો વિશે વાત કરીએ તો યુપીએસ હેઠળ અહીં પેન્શનની નિશ્ચિત રકમની ખાતરી આપવામાં આવે છે, જે બજારની વધઘટથી બિલકુલ પ્રભાવિત થતી નથી. આ લઘુત્તમ પેન્શનની ખાતરી ઓછામાં ઓછી રૂપિયા દસ હજારની છે. અહીં માસિક પેન્શનની ખાતરી આપવામાં આવે છે, જે નાણાકીય સુરક્ષા પણ પૂરી પાડે છે. જો પરિવારની સુરક્ષાની વાત કરીએ તો તેમના મૃત્યુ પછી પણ તેમના પરિવારને પેન્શન અને પૈસા મળતા રહેશે. તો મોંઘવારી સુરક્ષા ફુગાવાની રકમ પેન્શનની રકમ સાથે જોડાયેલી હોય છે, જે પેન્શનરોની ખરીદ શક્તિ જાળવવામાં મદદ કરે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.